નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેં ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઈ શ્રમ કાર્ડ. ઈ શ્રમ કાર્ડ એ ભારત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે, જેનો હેતુ અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને, જેમ કે મજૂર, ખેત મજૂર, ગૃહલક્ષી કામકાજ, વાહન ચાલક, નાના વેપારી વગેરેનો સમાવેશ થાય છે. આ ઈ-શ્રમ કાર્ડ એક યુનિક આઈડી કાર્ડ છે. આ કાર્ડનો ઉપયોગ કરીને કામદારોનો ડેટા રેકોર્ડ તૈયાર કરવામાં આવે છે અને તેમને વિવિધ સરકારી યોજનાઓ અને લાભો આપવામાં આવે છે. તો આપણે આ વિડીયો દ્વારા ઈ-શ્રમ કાર્ડ દ્વારા વિસ્તૃત માહિતી મેળવીશું. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દેવો. તો વિડીયોની શરૂઆત કરીએ. ઉદ્દેશ્ય: અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને ઓળખવી અને તેમની વિગતો એક સ્થળે એકત્રિત કરવી. દુર્ઘટના વીમો અને પેન્શન યોજના જેવી સબસિડી અને સુરક્ષા યોજનાઓ આપવી. સમયસર કામદારોને આરોગ્ય, રોજગાર અને સામાજિક સુરક્ષા નીતિઓ જોડવા. કોઈપણ મહામારી કે સંકટ સમયે સરકારને શ્રમિકોની મદદ કરવી સરળ બને. પાત્રતા: અરજદાર ભારતીય નાગરિક હોવા જોઈએ. ઉંમર સોળ વર્ષથી ઓગણસાઠ વચ્ચે હોવી જોઈએ. અરજદાર અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા હોવા જોઈએ. અરજી કરતી વખતે સરકારી પેન્શન યોજનાનો સભ્ય ન હોવા જોઈએ. બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, આધાર સાથે લિંક કરેલો mobile number, bank passbook, bank ખાતા નંબર અને આઈએફએસસી કોડ સાથે, પાસપોર્ટ સાઇઝ ફોટા, ઉંમર સંબંધિત જન્મનો પુરાવો, મોબાઈલ નંબર, ઓટીપી વેરિફિકેશન માટે. મળવાપાત્ર લાભ: દુર્ઘટના, મરણ અને અપંગતાનો વીમો, સરકારી યોજનાનો સીધો લાભ, ભવિષ્ય માટે પેન્શન યોજના, મુખ્યમંત્રી અને કેન્દ્ર સરકારના લાભો, મફત આરોગ્ય સેવા, લોન અને આર્થિક સહાય. અરજી પ્રક્રિયા: ઈ-શ્રમ પોર્ટલ પર જાઓ. H T T P S e shram dot G O V dot in પર જાઓ. રજિસ્ટર ઓન ઈ શ્રમ પર ક્લિક કરો. Register on in e shram button પર ક્લિક કરો. આધાર નંબર દાખલ કરો. આધાર કાર્ડ નંબર ઉમેરો. આધાર ઓટીપી દ્વારા વેરિફિકેશન કરો. વિસ્તૃત માહિતી આપો. નામ, ઉંમર, લિંગ, સરનામું અને અન્ય વિગતો ભરો. બેંક એકાઉન્ટ અને આઈએફએસસી કોડ ભરો. પાસપોર્ટ સાઇઝના ફોટા અપલોડ કરો. સબમિટ કરો. બધી માહિતી સાચી ભરો અને પછી સબમિટ કરો. ઈ-શ્રમ કાર્ડ ડાઉનલોડ કરો. તમારું ઈ-શ્રમ કાર્ડ ડાઉનલોડ કરો. ડાઉનલોડ કરવા માટે એક ક્યુઆર કોડ મળશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.